બેટાથી બાપ સવાયો, વિક્રમ વેતાળની એક અનકહી કડી. વિક્રમાદિત્ય રાજાને અમૃત પ્રાપ્ત હતું, સુખેથી સ્વર્ગમાં મોજ કરતો હતો. એકવાર તેને ઉજ્જૈન નગરી યાદ આવી ગઈ. એક અમાસની રાત્રિએ વિક્રમ રાજા ફરી મશાને પહોંચ્યો. વિક્રમ રાજાને જૂની ટેવ હતી તે મુજબ આજે અમાસની રાત્રે અહીં મશાને આવેલા ખીજડાના વૃક્ષ પાસે આવી વેતાળનું શબ નીચે ઉતારી વેતાળ દ્વારા કહેવાતી નવી વાર્તા સાંભળવાનું તેમજ વેતાળની જૂની ઘસાઈ ગયેલી ધમકીઓ સાંભળવાનું મન થતું હતું. હે વિક્રમ, તું જવાબ જાણતો હોવા છતાં નહીં આપે તો માથું ઉડાવી દઈશ. અને દરેક વખતે તેના પ્રશ્નના આપેલા જવાબમાં કોઈ ભૂલ બતાવી વેતાળને અટ્ટહાસ્ય કરીને ઉડતો જોવાનું આટલા વર્ષો પછી આજે મન થઈ આવ્યું હતું. વિક્રમ રાજાએ ધર્મરાજા પાસેથી આ અંગે સ્પેશિયલ પરમિશન લીધી હતી. આટલા વર્ષોના ગાળા પછી આજે પૃથ્વી ઉપર એક રાત માટે ઉજ્જૈન નગરીની મુલાકાત અને વેતાળ સાથે વાર્તાલાપ માટે વિક્રમ રાજા આતુર હોઈ હંમેશની આદત મુજબ વિક્રમ રાજાએ ભૂલ્યા વગર વેતાળના મડદાને ખીજડાના ઝાડ ઉપરથી ઉતાર્યું. ત્યારે મશાનમાં સળગી રહેલી ચિતાઓની જ્વાળાઓના ઉજાસમાં વિક્રમ રાજાનો ખભે રાખેલ વેતાળનો જમીન ઉપર રેલતો લાંબો પડછાયો બિહામણો લગતો હતો. મશાનમાં રહેલા કૂતરાઓએ આજે આ લોકોને જોઈ ભાગદોડ કરવી શરૂ કરી દીધી હતી. વિક્રમ રાજાએ કોઈ જ ડર વગર ઉજ્જૈન નગરીની વાટ પકડી. વિક્રમ રાજાએ કહ્યું, અરે વેતાળ, તારું તો વજન ખાસ્સું વધી ગયું છે ને કઈ? આટલા વારસો તું શું ખાતો હતો? મશાનની બહારની ચોખ્ખી હવામાં વિક્રમ રાજાના સુંવાળા ખભે બેસી વાળ લહેરાવતા વેતાળે બોખા મોઢાથી ખડખડાટ હસતાં કીધું, અરે વિક્રમ, હવે તારા છાણિયા ખાતરનો જમાનો ગયો, હવે નવા રાસાયણિક ખાતરનો જમાનો છે. અહીં લાલ રંગના બટેકા અને સફેદ ટામેટાં હવે મળે છે. મેં મારા ખાવામાં હવે બાજરીના રોટલા અને છાશ છોડી હવે પીઝા, બર્ગર અને કોકાકોલાના ઠંડા ટીન સાથે અઢળક ફૂડ પેક ખાધા છે. વિક્રમ રાજાએ જણાવ્યું. ઠીક છે, ચાલ હવે કોઈ નવી વાર્તા સંભળાવ, તને તો ખબર છે રસ્તો કેટલો લાંબો છે. મને ગાડી કે સ્કૂટર ચલાવતા નથી આવડતું, એટલે પગે ચાલીને નગરમાં જવાનું છે. તું કોઈ વાર્તા કહે તો લાંબો રસ્તો ટૂંકો લાગે. અને વેતાળે આજના જમાનાની વાર્તા સાંભળવાની ચાલુ કરી. વિકાસસિંહ આપણી ઉજ્જૈનમાં આવેલા ઉન્નતિનગરના વડાપ્રધાન છે. તેઓ વિધુર છે અને તેમને આધુનિકસિંહ નામનો દીકરો અને સુધારાવર્તી નામની એક બાળવિધવા દીકરી હતી. દીકરો ખૂબ સમજુ અને ભણેલો ગણેલો હતો. તે તેના પિતાજીને નગરના સંચાલનમાં પ્રધાન સચિવ તરીકેની સેવા આપતો હતો. આમ આધુનિકસિંહ પૂરો સમાજ સુધારકના રંગે રંગાયેલો હતો. આધુનિકસિંહ ઉન્નતિનગરના જૂના રિવાજોને પાણીચૂમ આપવાના મતનો હતો. પોતે નામ પ્રમાણે આધુનિક છે અને જૂના રિવાજોમાં નથી માનતો તે પુરવાર કરવા તેના પિતા વિકાસસિંહ પાસે વિધવા સ્ત્રી સાથે પરણવાની રટ લઈને તે બેસી ગયો હતો કે બસ પરણીશ તો આપણા નગરની કોઈ વિધવા સ્ત્રી સાથે જ, બીજી બધી સ્ત્રી મારી માંગ અને બહેન ગણાશે.
વિકાસસિંહ દીકરાની વાતથી મૂંઝાયા. તેમણે ઉન્નતિનગરના બધા મેરેજ બ્યુરોમાં આધુનિક સિંહની નોંધણી કરાવી, યોગ્ય વિધવા સ્ત્રીની શોધ આદરી. થોડાક સમયમાં જ એક મેરેજ બ્યુરોવાળાએ એક સુશીલ વિધવા સ્ત્રી શોધી આપી અને આધુનિક સિંહના તે વિધવા સ્ત્રી સાથે વિધિસર લગ્ન થયા અને આખાએ ઉન્નતિનગરમાં આધુનિક સિંહની ચર્ચા અને વખાણ ચાલુ થઈ ગયા. લગ્ન પછી આ વિધવા સ્ત્રી તેના આગળના પતિ દ્વારા થયેલા સંતાનોમાં એક છોકરીને આંગળી પકડાવી અને એક છોકરાને કેડમાં લઈને સાસરે આવેલી હતી. સમય વીતતો ગયો, બધા રંગે ચંગે મોજ કરતા હતા. હવે આ વિધવા સ્ત્રીની આંગળીએ વળગાડી લાવેલી છોકરી લગ્ન યોગ્ય થતાં ભારે થયું. ઉન્નતિનગરમાં ચારે કોર પ્રધાન સચિવ આધુનિક સિંહના વખાણ અને માનપાન વધતાં જોઈ ઉન્નતિનગરના વડાપ્રધાન શ્રી વિકાસ સિંહે ઉન્નતિનગરમાં બેટાથી બાપ સવાયો ની નવી કહેવત પુરવાર કરી માનપાન મેળવવાનું નક્કી કર્યું. ઉન્નતિનગરના વડાપ્રધાન શ્રી વિકાસ સિંહે તેમના દીકરા આધુનિકસિંહની તે આંગળીયાત દીકરી સાથે ધામધૂમથી લગ્ન કર્યા અને આખાય નગરને જમવા માટે નિમંત્રણ આપી ભાવતા ભોજન સૌને જમાડ્યા. ઉન્નતિનગરમાં ચારે કોર હવે વિકાસસિંહ અને આધુનિકસિંહ એમ બંનેનો જય જયકાર થઈ ગયો. પરંતુ વિકાસસિંહના લગ્ન આધુનિકસિંહની છોકરી સાથે થયેલા હોવાથી ખુદની સાવકી છોકરી હવે તેની સાવકીમાં બની, ખુદ તેના બાપા વિકાસસિંહ હવે તેના જમાઈ પણ બન્યા. સમય જતાં આધુનિકસિંહને ત્યાં એક પુત્રનો જન્મ થયો. હવે સગપણની દ્રષ્ટિએ આધુનિકસિંહનો આ દીકરો પિતાનો પૌત્ર અને ઉપરાંત તેમનો સાળો પણ એવી બેવડી સગાઈવાળો થયો. પરંતુ હે રાજા વિક્રમ, હવે આ બેટાથી બાપ સવાયાની કહેવત પાકી કરવાની આ અનંત યાત્રામાં વિકાસસિંહને ત્યાં એક કન્યાનો જન્મ થયો. નવી જન્મેલી બાળકી આધુનિક સિંહના પિતા વિકાસસિંહની સગી દીકરી હોવાથી તે હવે તેની બહેન હતી અને વાર તહેવારે હવે તે આધુનિક સિંહને રાખડી પણ બાંધતી થઈ અને પોતાની સાવકી દીકરીની દીકરી હોવાના નાતે તે બાળકી આધુનિક સિંહની દોહિત્રી પણ થતી હતી. આ સમાજ સુધારવાના ચક્કરમાં આધુનિક સિંહનું તેની પત્ની સાથેનું સગપણ ફરી અને વધી ગયું હતું. પોતાની પત્ની હવે તેની નાની થતી હતી અને પોતે પતિ પણ ખરો અને પાછો દોહિત્ર પણ ગણાય. આ રીતે આધુનિક સિંહ તેના પિતાની બેટાથી બાપ સવાયાની કહેવત પાકી કરવાની દોડમાં આખરે પોતે જ પોતાનો નાનો બન્યો. આટલો ઓછો સમાજ સુધારો હતો તેમાં બેટાથી બાપ સવાયોની કહેવતને વધુ હવા આપવાના હેતુએ ઉન્નતિનગરના પ્રધાન સચિવ આધુનિક સિંહે તેના સાવકા દીકરાના લગ્ન તેની સગી વિધવા બહેન સાથે કર્યા અને તેને ત્યાં જોડકા બાળકોમાં એક દીકરી અને એક દીકરાનો જન્મ થયો.
હવે આમ આ બંને બાળકો આધુનિક સિંહના ભાણિયા અને પૌત્ર પૌત્રી થાય અને વિકસસિંહના આ અમરવેલ માફક ફૂટતા રહેતા સંબંધોના જાળાથી કંટાળેલા વેતાળની વાર્તાને રાજાએ ઈશારાથી આટલેથી જ અટકાવતાં વેતાળે વિક્રમ રાજાને પૂછ્યું કે હે જ્ઞાનવીર રાજા, વિકસસિંહે આદરેલી બેટાથી બાપ સવાયોની કહેવત પુરવાર કરવાની દોટથી સંબંધોની માયાજાળમાં જકડાયેલા બેટા આધુનિક સિંહ અને બાપ વિકાસસિંહની હાલની મૂંઝવણ દૂર કરવાનો ઉપાય બતાવ. હે વેતાલ, મારા મતે આધુનિક સિંહે પહેલા તો પોતાના દીકરાનું લગ્ન તેના પિતાની દીકરી સાથે તાત્કાલિક કરાવી નાખવું જોઈએ, કારણ કે આમ કરવાથી ઊભી થતી મૂંઝવણો હાલની મૂંઝવણ કરતાં ઓછી હશે અને બેટાથી બાપ સવાયોની કહેવત પુરવાર કરવાની વિકાસસિંહની દોડમાં બહેનના જોડિયા બાળકોથી ઉદ્ભવતી સંબંધોની વેલ બીજે વાળી શકાશે. શાબાશ! અરે વિક્રમ, તારો તો આઈ ક્યુ હજુય ઊંચો છે. તું તો ભારે ઇન્ટેલિજન્ટ નીકળ્યો. પણ તું બોલ્યો એટલે હું તો હવે આ સરક્યો, કહેતા વેતાળ પાછો ઉડી ખીજડાના ઝાડે જઈ બેસી ગયો. ત્યારે બેટાથી બાપ સવાયોની કહેવતના સતત પડતાં પડઘમથી વિક્રમ રાજાનો ઉજ્જૈન નગરી જોવાનો ઉમંગ ઓસરી ગયો હતો.